મિત્રો, શું તમને પણ એવું થાય છે કે સવારે ઉઠો ત્યારે ફ્રેશ ફીલ થવાને બદલે શરીરમાં ભારેપણું લાગે, બાથરૂમમાં જઈને કલાકો બેસી રહેવું પડે પણ પેટ સાફ ના થાય? જો હા, તો તમે એકલા નથી. આજે હજારો લોકો કબજિયાત નામની જિદ્દી સમસ્યાથી પીડાય છે. આપણા વડીલો કહેતા કે જેનું પેટ સાફ એનો દરેક રોગ માફ, અને આ વાત સો ટકા સાચી છે. જ્યારે આપણું પેટ સાફ નથી થતું ને ત્યારે આખો દિવસ બેચેની રહે છે, માથું દુખે છે, કામમાં મન નથી લાગતું અને સ્વભાવ પણ ચીડિયો થઈ જાય છે. તમે માર્કેટમાંથી મળતા અનેક પાવડર કે ટીકડીઓ લીધી હશે, પણ પરિણામ શું? બે દિવસ સારું રહે અને ત્રીજે દિવસે ફરી જૈસે તેની સ્થિતિ. તો આજે હું તમને કોઈ વસ્તુ વેચવા નથી આવી, પણ મારા વર્ષોના અનુભવ અને આયુર્વેદના ખજાનામાંથી એક એવો રામબાણ ઈલાજ લઈને આવી છું જે તમારા આંતરડામાં જામેલા વર્ષો જૂના મળને પણ ખેંચીને બહાર કાઢશે. અને હા, વાત અહીંયા જ પૂરી નથી થતી. આજે હું તમને એવા નિયમો પણ શીખવાડીશ કે જેથી આ સમસ્યા જડમૂળથી નાબૂદ થઈ જાય. તો ચાલો હવે મોડું કર્યા વગર જાણીએ એ સુપર ક્વિક ઘરેલું નુસ્ખા વિશે, જે તમારા પેટને કાચ જેવું ચોખ્ખું કરી દેશે. સૌથી પહેલાં તો એ સમજી લ્યો કે આ ઉપાય માટે તમારે કોઈ મોંઘી વસ્તુઓ લાવવાની નથી, બધું તમારા રસોડામાં જ છે. આ ઉપાય આપણે બે રીતે બનાવી શકીએ છીએ, પણ એમાં વપરાતી મુખ્ય વસ્તુઓનું વિજ્ઞાન સમજવું બહુ જરૂરી છે. આપણો આજનો આ મેજિકલ ડ્રિંક બનાવવા માટે આપણને જોઈશે માત્ર ત્રણ વસ્તુઓ: એક ગ્લાસ દૂધ, ઈસબગુલની ભૂસી અને ચપટી સિંધવ મીઠું. હવે તમે કહેશો કે શારદાબેન, આ તો અમે સાંભળ્યું છે, પણ મિત્રો, સાંભળવું અને સાચી રીતે ઉપયોગ કરવો એમાં બહુ ફેર છે. આ ત્રણેય વસ્તુઓ જ્યારે ચોક્કસ માત્રામાં ભેગી થાય છે ને ત્યારે પેટમાં જઈને શું કામ કરે છે એ હું તમને સમજાવું. સૌથી પહેલાં વાત કરીએ ઈસબગુલની. ઈસબગુલ એ કુદરતી ફાઇબરનો ભંડાર છે. આ જ્યારે આપણા આંતરડામાં જાય છે ત્યારે તે પાણી શોષી લે છે અને ફૂલી જાય છે. આ ફૂલેલું ઈસબગુલ આંતરડાની દિવાલો પર ચીપકેલા મળને ઉખેડવાનું કામ કરે છે. જાણે કે આપણે સાવરણીથી કચરો સાફ કરતા હોઈએ. તે મળને નરમ બનાવે છે અને તેનું કદ વધારે છે, જેથી તે સરળતાથી આગળ વધી શકે. બીજું તત્વ છે દૂધ. પણ યાદ રાખજો, અહીં આપણે દૂધ ઠંડુ નથી લેવાનું, હુંફાળું ગરમ દૂધ લેવાનું છે. ગરમ દૂધ એક નેચરલ લેક્સેટિવ તરીકે કામ કરે છે. તે આંતરડાની ગતિ એટલે કે મૂવમેન્ટ વધારે છે. જ્યારે આંતરડા હલનચલન કરે ત્યારે મળ આપોઆપ નીચે તરફ ધકેલાય છે. અને ત્રીજું અને સિક્રેટ વસ્તુ છે સિંધવ મીઠું. આયુર્વેદમાં સિંધવ મીઠાને સ્ત્રોત શોધન કરનાર કહ્યું છે, એટલે કે શરીરની બ્લોક થયેલી નળીઓને ખોલનાર. સિંધવ મીઠું તેના ઓસ્મોટિક પ્રેશરના કારણે શરીરના કોષોમાંથી પાણી ખેંચીને આંતરડામાં લાવે છે. વિચાર કરો, એક તો ઈસબગુલ જે નરમ બનાવે છે અને ઉપરથી પાણીનો પ્રવાહ વધે છે, એટલે મળ ગમે એટલો કઠણ હોય એને નીકળવું જ પડે. બનાવવાની સાચી રીત: રાત્રે જમ્યાના દોઢ કલાક પછી અને સુવાના અડધો કલાક પહેલાં આ પ્રયોગ કરવાનો છે. એક ગ્લાસ દૂધ લ્યો, તેને નવશેકું ગરમ કરો, બહુ ઉકળતું નહીં. હવે આ દૂધમાં એક ચમચી ઈસબગુલની ભૂસી અને માત્ર એક ચપટી સિંધવ મીઠું નાખો. સાવધાની, અહીંયા સૌથી મોટી ભૂલ લોકો એ કરે છે કે મિક્સ કર્યા પછી તેને રાખી મૂકે છે. તમારે આ મિશ્રણ તરત જ પી જવાનું છે. જો તમે પાંચ મિનિટ પણ રાહ જોશો તો ઈસબગુલ બધું દૂધ પી જશે અને ઘટ લચકા જેવું બની જશે, જે ગળે ઉતારવું અઘરું પડશે. એટલે હલાવો અને તરત ગટગટાવી જાઓ. આ પીધા પછી ઉપરથી અડધો ગ્લાસ હુંફાળું ગરમ પાણી પી લેવું, બસ. પછી શાંતિથી સૂઈ જાઓ. જ્યારે સવારે તમે ઉઠશો ત્યારે પેટમાં એક કુદરતી પ્રેશર આવશે. કોઈ મરોડ નહીં, કોઈ દુખાવો નહીં, સીધા ટોયલેટમાં જશો અને પેટ એકદમ સાફ. હવે કેટલાક લોકોને દૂધ માફક નથી આવતું હોતું અથવા દૂધની એલર્જી હોય છે, તો શું કરવું? ચિંતા કરશો નહીં, તમે દૂધની જગ્યાએ ગરમ પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. અસર લગભગ સરખી જ થશે. પરંતુ મિત્રો, આ નુસ્ખા સાથે જોડાયેલી કેટલીક ચેતવણીઓ પણ તમારે જાણવી જોઈએ. આ ઉપાયને સળંગ ત્રણ દિવસથી વધારે ન કરવો. આ ઇમરજન્સી અને ક્વિક રિલીફ માટે છે. જો રોજ લેશો તો આંતરડાને આદત પડી જશે. આ ઉપાય કર્યા પછી શરીરમાં પાણીની જરૂરિયાત વધે છે, તેથી દિવસ દરમિયાન પાણી પુષ્કળ પીવું. હવે તમે કહેશો કે શારદાબેન, આ તો કામચલાઉ ઉપાય થયો, અમને તો એવો કોઈ ઘરેલું ઉપચાર બતાવો કે જેનાથી કાયમી મટે અને જે અમે રોજ લઈ શકીએ. તો મિત્રો, માર્કેટમાં મળતી તૈયાર સિરપ કે ગોળીઓ લેવા કરતાં હું તમને આજે ઘરે જ એક ચૂર્ણ બનાવતા શીખવાડીશ, જે આયુર્વેદના સિદ્ધાંતો પર આધારિત છે અને નિર્દોષ છે. જો તમને વર્ષો જૂની કબજિયાત હોય તો તમારે ત્રિફળા અને અજમાનો સહારો લેવો જોઈએ. તમે ઘરે જ આ પાવડર બનાવી લ્યો. સો ગ્રામ ત્રિફળા પાવડર એટલે કે હરડે, બહેડા અને આમળા, પચાસ ગ્રામ શેકેલા જીરાનો પાવડર, પચીસ ગ્રામ અજમો, દસ ગ્રામ સંચળ, આ બધું મિક્સ કરી લ્યો. આ ચૂર્ણ માત્ર પેટ સાફ નથી કરતું, પણ આ તમારી પાચન શક્તિને પ્રજ્વલિત કરે છે. આંતરડામાં જે ચિકાસ જામી છે, જેને આયુર્વેદમાં આમ કહેવાય છે, તેને પચાવે છે. રોજ રાત્રે એક ચમચી હુંફાળા પાણી સાથે આ ફાંકી લ્યો. આની કોઈ આદત નથી પડતી અને આ બાર વર્ષના બાળકથી લઈને નેવું વર્ષના દાદા દાદી પણ લઈ શકે છે. આનાથી ગેસ, આફરો અને એસિડિટી પણ મટશે. મિત્રો, ઉપાયો તો આપણે જાણીએ, પણ જો આપણે આપણી ટેવો નહીં બદલીએ તો સોનાની ભસ્મ ખાઈએ તો પણ કબજિયાત નહીં મટે, કારણ કે આપણે મૂળ કારણને દૂર નથી કરતા. તો ચાલો હું તમને પાંચ એવી સુવર્ણ ટિપ્સ આપું છું જે તમારે આજથી જ ગાંઠે બાંધી લેવાની છે. પહેલી ટીપ, તમારી સવાર સુધારો. આપણામાંથી ઘણા લોકો ઉઠતાની સાથે જ ચા માગે છે. આ સૌથી ખરાબ આદત છે. સવારે ઉઠીને સૌથી પહેલાં તમારે બે ગ્લાસ નવશેકું ગરમ પાણી પીવાનું છે. જો શક્ય હોય તો તેમાં અડધું લીંબુ નીચોવી દો. આ ગરમ પાણી આંતરડાને વોશ કરવાનું કામ કરે છે. રાતભર જે કચરો જમા થયો છે તેને નીચે ધકેલે છે, જેને આયુર્વેદમાં ઉષાપાન કહેવાય છે. બીજી ટીપ, ટોયલેટ ટ્રેનિંગ અને બોડી ક્લોક. તમને હાજત એટલે કે પ્રેશર હોય કે ના હોય, સવારે એક ચોક્કસ સમયે ટોયલેટમાં જવાની આદત પાડો. શરીર એક મશીન છે, તેને ટ્રેનિંગની જરૂર છે. જો તમે રોજ સવારે સાત વાગ્યે જશો તો દસથી પંદર દિવસમાં શરીરનું બાયોલોજિકલ ક્લોક સેટ થઈ જશે અને સાત વાગ્યે ઓટોમેટિક પ્રેશર આવશે. અને હા, સૌથી મહત્ત્વની વાત, ટોયલેટમાં મોબાઈલ લઈને જવાનું બંધ કરો. જ્યારે તમારું ધ્યાન ઇન્સ્ટાગ્રામની રીલ્સમાં હોય છે ત્યારે મગજ પેટના સ્નાયુઓને સિગ્નલ આપવાનું ભૂલી જાય છે. એટલે મોબાઈલ બહાર મૂકીને જાઓ. ત્રીજી ટીપ, ગતિશીલ રહો. આજકાલ આપણું જીવન બેઠાડું થઈ ગયું છે. ખાઈને તરત સોફા પર બેસી જઈએ છીએ. યાદ રાખો, જો તમે હલશો નહીં તો તમારા આંતરડા પણ હલશે નહીં. આંતરડાની પાચન નળીની લહેર જેવી ગતિ માટે ચાલવું ખૂબ જરૂરી છે. હું જીમમાં જવાનું નથી કહેતી, પણ જમ્યા પછી પંદર મિનિટ વજ્રાસનમાં બેસો અથવા શતપાવલી એટલે કે સો ડગલા ચાલો અને દિવસમાં એકવાર પવન મુક્તાસન કે મલાસન યોગ કરવાનો પ્રયત્ન કરો. આ યોગ ખાસ કબજિયાત માટે જ બનેલા છે. ચોથી ટીપ, ફાઈબર અને પાણીનું ગણિત. લોકો કહે છે કે હું તો બહુ પાણી પીઉં છું તો પણ કબજિયાત છે, પણ માત્ર પાણીથી કંઈ ન થાય. ડાયટમાં રેસાવાળો ખોરાક હોવો જોઈએ. આપણે ગુજરાતીઓ રોટલી, દાળ, ભાત ખાઈએ છીએ પણ સલાડ ખાતા નથી. તમારા ભોજનમાં કાકડી, ટમેટા, બીટ, ગાજર અને પાંદડાવાળી ભાજી ઉમેરો. ફળોમાં પપૈયા અને જામફળ શ્રેષ્ઠ છે. પણ હા, સફરજન કે જામફળ ખાઓ તો છાલ સાથે ખાજો. છાલમાં જ અસલી ફાઈબર છે. બીજું, મેંદો એટલે કે આંતરડાનો દુશ્મન. બિસ્કિટ, પાઉં, બ્રેડ, પીઝા આ બધું આંતરડામાં જઈને સિમેન્ટની જેમ ચોંટી જાય છે. આને બંધ કરશો તો ઉપચાર અસર કરશે. પાંચમી ટીપ, નાભી પૂરણ અને પેટની માલિશ. આ એક નવી પણ અસરકારક વાત છે જે હું ઉમેરવા માગું છું. રાત્રે સૂતી વખતે તમારી નાભીમાં બે ટીપા દિવેલ અથવા ગાયનું ઘી લગાવો અને હળવા હાથે પેટ પર ઘડિયાળના કાંટાની દિશામાં પાંચ મિનિટ માલિશ કરો. આ પ્રક્રિયા નાભી ચક્રને સક્રિય કરે છે અને પાચન તંત્રને સ્મૂથ બનાવે છે. નાના બાળકોને કબજિયાત હોય ત્યારે દાદીમાં આ જ કરતા હતા, યાદ છે ને? છેલ્લે મન અને પેટનો સંબંધ. મિત્રો, તમે કદાચ નહીં માનતા હો, પણ તણાવ સીધો તમારા પેટ પર અસર કરે છે. જ્યારે તમે ચિંતામાં હોય ત્યારે પાચન ક્રિયા ધીમી પડી જાય છે. એટલે રાત્રે સૂતી વખતે ચિંતાઓ છોડીને ખુશ મને સૂઈ જાઓ, પૂરતી ઊંઘ લ્યો. મગજ શાંત હશે તો પેટ પણ શાંત રહેશે. તો મિત્રો, કબજિયાત કોઈ મોટો રોગ નથી, પણ અનેક રોગોની જડ છે. આજે મેં તમને જે દૂધ અને ઈસબગુલનો ઉપાય બતાવ્યો, જે ત્રિફળાનું ચૂર્ણ બતાવ્યું અને જે પાંચ આદતો વિશે વાત કરી, એનું પાલન આજથી શરૂ કરી દો. મને ખાતરી છે કે તમારું પેટ પણ સાફ થશે અને ચહેરા પર તેજ પણ આવશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વીડિયો તમારા મિત્રો કે સગા સંબંધીઓ સાથે શેર કરો, જેઓ પેટની તકલીફથી પરેશાન છે. પુણ્યનું કામ છે. તમને આમાંથી કઈ ટીપ સૌથી વધુ ગમી અથવા તમારી પાસે કોઈ દેશી નુસ્ખો છે તો કોમેન્ટમાં ચોક્કસ લખજો, હું વાંચીશ. આવા સાચા અને સારા હેલ્થ વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને પેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી મારો નવો વીડિયો સીધો તમારા સુધી પહોંચે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને હસતા રહો. હું shardaben goswami હવે રજા લઉં છું. ફરી મળીશું એક નવા વિષય સાથે.